પણ મનનો મેલ કોઈ દી જાય નહીં. સંત એકનાથ હતા, એનો એક સેવક માનતો નતો. એકનાથ બાપુ કહેતા, ભલામણ આ જ્ઞાન ગંગામાં નહીં લે, આ તારો બધો મેલ જતો રહે. એ કે ના, મારે અડહડ તીરથ ફરવા જવું છે. એટલે સંત એકનાથે કાકડી આપી હતી કડવી પોટલી મારી, કે તું જેટલી નદીઓમાં જાય એટલી નદી ડૂબકા ખવડાવીને લાવજે. 999 નદીઓ ફરીને આવ્યો સેલો, અને ગુરુને પગે લાગ્યો કે ફરીને આવ્યો, બધી નદીઓનો સંગમ કરીને આવ્યો, બધે કાકડી નવરાઈને આવ્યો કે હા, હવે ખોલ અને કાકડી ખા. કડવી ઝેર જેવી. કડવી છે, મીઠી તો થવી જોઈએ ને, પણ એમ મીઠી થાય નહીં. આ તુંબડિયા સબ તીરથ કરાઈ તોય ભી ના ગઈ કડવાઈ. તુંબડિયા સબ તીરથ કરાઈ. આ મનની કડવાહટ 68 તીરથ ફરવાથી નહીં જાય, પાણીમાં નાહવાથી નહીં જાય. એ મનનો મેલ કાઢવાની એક જ ઔષધિ છે, જાગ્રત પુરુષનો સત્સંગ. સત્સંગથી જ આ મનનો બગાડ જાય છે. વ્રત ઉપવાસ કરવાથી ના જાય. શરીરને શું કામ ડામ દ્યો છો, ભૂખ્યું શું કામ રાખો છો? ઘણા વળી એવું કરે, શરીરને ડામ દે હો. દમડી સાટું દેહ જગાવે, જોગી નહીં જગ જોતા. તો આ દેહને કાંઈ ભગત બનાવવાનું નથી. મેલ મનમાં ભર્યો છે અને જ્ઞાનથી જાય, નિજ જ્ઞાનથી. જેને સંત સમાગમ સાચો થયો, એના અંતરનો અંધકાર ગયો.
જેને સંત સમાગમ સાચો થયો, એના અંતરનો અંધકાર ગયો.
જેને જ્ઞાન રવિનો ઉદય થયો,
જેને જ્ઞાન રવિનો ઉદય થયો,
એને રજુનો સર્પ ભૂષાઈ ગયો.
એને રજુનો સર્પ ભૂષાઈ ગયો.
જેને સંત સમાગમ સાચો થયો, એના અંતરનો અંધકાર ગયો.
જેને સંત સમાગમ સાચો થયો, એના અંતરનો અંધકાર ગયો.
જેને જ્ઞાન રવિનો ઉદય થયો. આ સૂર્ય જે બહારનો સૂરજ બહારના અંધારાને ભગાડે, પણ ભીતરમાં જ્ઞાન રૂપીનો સૂર્યનો જેને ઉદય થયો, એના અંદરનો જે ભ્રાંતિ પડી હતી બધી, એને રજ્જુનો સર્પ ભૂંસાઈ ગયો. રજ્જુનો સર્પ કેને કહેવાય? કે દોયડામાં હાપની ભ્રાંતિ થવી. દોયડામાં હાપની ભ્રાંતિ ક્યારે થાય? થોડુંક અજવાળું હોય અને થોડુંક અંધારું હોય, દિવસ આથમી ગયો હોય, હાવ અંધારું નહીં ને હાવ અજવાળું નહીં, અને ટાયર પડ્યું હોય ટ્યુબ કાળા કલરની, તમને શું થાય? મારું હારું નાગ બેઠો છે. શું બેઠું છે? નાગ. તમે બાધા રાખવાના, હે નાગ દાદા તારા 5 દીવા ભરીશ, તમે જતા રહો માર્ગમાંથી, પણ એ નાગ જાતો નથી. પછી માનતા માનો, આરાધ કરો, તો એ નાગ જતો નથી. એમાં મારા જેવો નીકળો, શું ભલા મારા ચારનો ઉભો છું, અરે નાગ દાદાને આરાધ કરું છું, મંત્ર બોલું છું, એના દીવા માનતા માનું છું, પણ કહેતા નથી કે ક્યાં છે. આમ રહ્યા, ઓલાના હાથમાં બત્તી હતી, આમ બત્તી કરી ટ્યુબ પડી હતી સીધું. જેને જ્ઞાન રવિનો ઉદય થયો એને આ રજ્જુનો સર્પ ભૂંસાઈ ગયો. તમને ભ્રાંતિ થાય છે, પથરા જુઓ ભ્રાંતિ ઊભી થાય છે કે હનુમાન છે, આ રામ છે, આ કૃષ્ણ છે, બરાબર? હવે આ દેખાય છે તો મારું રૂપ છે, હું નથી. કેવડી મોટી ભ્રાંતિ છે. આ દેખાય તમારું રૂપ છે, તમે નથી, તમને ભ્રાંતિ થઈ જાય છે. એને રજ્જુનો સર્પ ભૂંસાઈ ગયો. આ શરીરનું રૂપ છે દેખાય એ હું નથી, અને આ તમારા શરીરનું રૂપ છે તમે નથી. નક્કી તો થવું જોઈએ ને કે હું નથી. આ દેખાય મારું રૂપ છે, એટલે આ ચામડાની આંખીઓથી મારા દર્શન થાય નહીં, તો આને ભૂલી જજો, આ હું નથી. આ બોલો એ મારો ગુણ છે, એ હું નથી. ASVINBHAI એવું મારું નામ છે, એ મેં તમને આપી દીધું, એ હું નથી. હવે મને દેખો છો તમે? જોતા હોય તો કહો મને, દેખાવ છું હું? આ દેખાય છે મારું રૂપ છે, હું નથી. આ બોલો એ મારો ગુણ છે, એ હું નથી. ASVINBHAI મારું નામ છે, એ મેં તમને આપી દીધું, હવે એ હું નથી. તો હવે હું દેખાવ છું? હે અર્જુન, આ ચામડાની આંખે મારા દર્શન થશે નહીં, હું પ્રગટ જ છું. પણ આ માયાળુ માણસો ચર્મ ચક્ષુથી જોવા મથે છે એવો હું નથી. હું તને દિવ્ય દ્રષ્ટિ આપું, ત્રીજું લોચન આપું, જ્ઞાન દ્રષ્ટિથી તું જો તો ઘરેણું નહીં દેખાય, હોનું જ દેખાશે.
ઘરેણો નહીં દેખાય, સોનું દેખાશે. અત્યારે ભ્રાંતિ થઈ જાય છે કે સ્ત્રી છે ના પુરુષ છે. ઘરેણામાં ભ્રાંતિ થાય, અનેક જાતના હોય. નોખા નોખા જોવી છે, કોની નોખું નોખું જોવે કે એક જોવે? સોનાની જ કિંમત કરે છે, ઘરેણાની કરતા નથી. તમને વેમ કરી દ્યો, જેને જ્ઞાન રવિનો ઉદય થયો એના રજ્જુનો સર્પ ઘસાઈ ગયો. ચિત્તમાંથી આ બધું નીકળી ગયું, એ દોયડું જ હતું, બીજું કાંઈ નહીં. ખેત બડા રખવાડ વિનાના ઓળા ઊભા કીના, અકલ વિનાના ઓળાને ના ઓળખ્યા દેખીને હરણા બીના. રામ માયા મોડે નહીં, વિના વિચાર સકળ જગ ભૂલ્યો, જ્ઞાન વિના ગૂંચવાય છે. શેના ગૂંચ? જ્ઞાન વગર આ ગૂંચવાય છે. માયા જેવું કાંઈ છે નહીં. ઓળું હોય ખેતરમાં, આખું ખેતર ગામડા વાળા છે, આજે આયા છે અહીં ખેતીવાડી વાળા આયા છો?
અમે ઊભા કરેલા.
હા, કરેલા છે ને ઓળા ઠીબડા ટોપા, આમ આમ ઠીબડું નાખે, આટલું વાટલું હોય ને કલર કરે કાળો, આંક્યું દોરે, આના લુગડા પહેરાવે, આમ હાથ એમ લાગે કે મારું બેટું નક્કી કંઈક ઊભું છે સાચું. અને હરણા આવે, શિયાળવા આવે, આ બધા જોઈને ભડકીને ભાગે, જોઈને ભડકીને ભાગે. હવે માલિક અડધી રાતે ખેતરમાં આવે તેને બીક લાગે? ઊભું કરેલું ખબર છે ઓળું છે, આમાં કાંઈ નથી, ઓળું છે, બરાબર.
અત્યારે નક્કી નથી.
એક દી જ્ઞાની પુરુષ નીકળ્યા અને ઓળાને જોઈને કીધું, ઓળા, આ કેટલા વરાથી તું આમ નામ ઊભું છું, તારામાં કોઈ પરિવર્તન નથી, હતું એમ નામ છું, પણ તને કંટાળો નથી આવતો ઊભા ઊભા? ઓળો ખડ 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 દાંત કાઢવા માંડ્યો. ભલામણા જ્ઞાની પુરુષ કે કેમ દાંત કાઢે છે? કે મને કંટાળો એમ નથી આવતો, મને જોવે છે ને હેણકા રોઝડા શિયાળવા, મને જોઈને બિન ભાગે છે ને મને મજા આવે છે. હા, મને જોઈને બિન ભાગે મજા આવે છે. આડબંધ બાંધ્યા હોય, ચકરી જટાયું, ધૂણો તકાઈને તમે બી આવો, બાપુને કઈ કહેવાય નહીં. સીતારામ ભાગો, સીતારામ ભાગો, કઈ પૂછવાનું નહીં, સીતારામ ભાગો. ઓળા છે. આ જ્ઞાન લો તો તમને ખબર પડે સાચું શું ખોટું શું. સંતની પારખ થાય, સાચો સંત કયો. ઓળા છે બધા. આવા ઓળાથી જો તમારે છેતરાવું ના હોય તો સાચા સંતનો સંગ કરી લ્યો, નક જાઓ રામાપીરના ભુવા ધૂણે અહીંયા કાંઈ નહીં વળે અહીંયા. એટલે આ બધા ઓળા છે. અને જો તમે આ પારખ પદનું જ્ઞાન લઈ લ્યો તો આ ભારતમાંથી 99% ઓળા બાદ થઈ જાય. થઈ જાય કે નહીં?
દેશ સુખી થાય કે નહીં? એ થવું હોય થાય, આપણે સુખી થાવી ને એમાં બચી ગયા. ને તો હોળા તમારી પથારી ફેરવી નાખશે હો. આ સાડીઓ ઊભો કરનારને ખબર છે, એ મંદિરની અંદર એ સાડિયા જ ઊભા કર્યા છે, ઊભા કરનારને ખબર છે કે મારું ઊભું કરેલું છે. એને કોઈ દી બીક લાગે નહીં, એ કોઈ દી ગભરાય નહીં. આપણને કે જો હનુમાનજી છે ભૂકા કાઢ નાખશે, ઓલા પૂજારીને ખબર જ છે. પૂજારીના ઓશિયાળા ઠાકોર ગામો ગામ, સમજ્યા? તાળું વાંકી દે. આ કહેવાના ભગવાન એ તમારું કામ કરે નહીં. તો આ જ્ઞાન લઈ લો. જેને જ્ઞાન રવિનો ઉદય થયો એના રજ્જુનો સર્પ ઘૂંસાઈ ગયો, નક્કી થઈ ગયો હું કોણ છું. પછી છે ને ભ્રાંતિઓ બધી નીકળી જાય છે. જેનો ઘટમઠ ભાગીને ભૂકો થયો,
જેનો ઘટમઠ ભાગીને ભૂકો થયો,
જેનો ઘટમઠ ભાગીને
જેનો ઘટમઠ ભાગીને ભૂકો થયો,
પછી આપમાં આપ સમાઈ રહ્યો,
પછી આપમાં આપ સમાઈ રહ્યો.
જેનો ઘટમઠ ભાગીને ભૂકો થયો. કુંભાર છે, માટી લાઈન ઘડો બનાવે, અંદરનું જે આકાશ છે એ કુંભારનું બનાવેલું છે, તો ઘડો બનાવ્યા પછી જ આવ્યું છે. અને ઘડો ફૂટી જશે પછી જતું રહેશે, જતું રહે આકાશ કોઈ દી? જેનો ઘટમઠ ભાગીને ભૂકો થયો, પછી આપમાં આપ સમાઈ રહ્યો. વેમ કરી ગયો તો આ ઘટ મઠાકાશ બહાર આવ્યું પટ, આ બધું તૂટી જાય તો ઓલો તો વ્યાપક એમ નામ રહે છે, એમાં કાંઈ ફરક પડતો. જેનો ઘટમઠ ભાગીને ઘટકોળી હતું એના આકાશને વેમ કરી ગયો, હું ક્યાંકથી પૂરાઈ ગયો છું. પણ ફૂટ્યું તાણે ખબર પડી હું તો જ્યાંનો ત્યાં જ છું. મારે ફૂટવા તૂટવાનું હોય નહીં, મારે ઘડાવાનું હોય નહીં. ઘડાય છે ઘાટ માટીનો, આકાશને ઘડાવાનું આવતું નથી. કોઈ દી આકાશ ના ઘડાય. તમે પાણી માગો ને, પાણી માગો ને એટલે ગ્લાસમાં તમે પાણી આપો, બરાબર? પાણી મેં પી લીધું, હવે પી લીધું ને ગ્લાસ ખાલી થઈ ગયો. વળી પાછું તમે પાણી ભર્યું, તો પાણી ભર્યું તાણે એ આકાશ ના જતું રહ્યું, અને પીધા પછી પાછું આવ્યું સાથી? હે, તમે ગ્લાસમાં પાણી આલો ફૂલ ભરીને, પછી પી જાવ એટલે ગ્લાસ ખાલી થઈ જાય. અને ભરેલું હોય તાણે આકાશ જતું રહ્યું, તો એ આકાશ જ્યો ક્યાં? પીધા પછી ખાલી થયું તો આવ્યું ક્યાંથી?
આવા જવાનું હોય ને કોઈ દી ના હોય. આ વંજાવનની બાવા ગલીઓ સેવા કે સમરણની શુદ્ધિ અમને દેજો સદગુરુજી મારા ચરણોમાં લેજો. ભટકેલા મનની બાવા
ભૂલને સુધારજો.
સમજણના સોટા
અમને દેજો
સદગુરુજી મારા
ચરણોમાં લેજો.
મનમાં આટલું પડી હતી કે અંદર ને બહાર, અંદર ને બહાર, પણ એવું કાંઈ રહ્યો નહીં. જેનો ઘટમટ ભાગીને ભૂકો થયો પછી આપમાં આપ સમાઈ ગયો, પોતાના નિજ સ્વરૂપમાં સમાઈ ગયો. શું કામ? અને વેમ કરી ગયો તો સદગુરુ ખાલી વેમ જ કાઢે છે, બીજું કાંઈ આપતા નથી. સદગુરુ કાંઈ લઠ્ઠા પકડાવતા નથી. કે જેનો બકરા પણાનો બોધ ગયો,
જેને બકરા પણાનો બોધ ગયો,
પછી કેવળ કેસરી સિંહ રહ્યો,
પછી કેવળ કેસરી સિંહ
રહ્યો. જેને સંત
સમાગમ સાચો થયો, એના અંતરનો અંધકાર ગયો. જેને સંત સમાગમ સાચો થયો, એના અંતરનો અંધકાર ગયો.
કુંભા ભરવાડું રબારી ઘેટા સરાવા જાય, ગાડેડા અને ઘેટા ને બધા ભેગા જ હોય, અને ઘેટાઓ હોય અને ગાડેડા હોય, ગાડેડીઓ હોય, બસા હોય અને સરાવા જાય, બરાબર. હવે જંગલમાં જાય, ગીરમાં સરાવા અમારા સુરતની અંદર. અને એમાં એક દિવસે ને સિંહણ નીકળી અને નદીનો ઓકળો કૂદવા જઈને ગર્ભ પડી ગયો બચ્ચું. રબારીઓને એમ થયું કે આ બચ્ચું મા વગર મરી જશે. બે જણ બેટા શાંતિથી, કાંઈ નથી થવાનું, જે થવાનું છે એ જ થશે. બે શબ્દમાં ધ્યાન આપો. તો રબારીને દયા આવી, બચ્ચાને લઈ લીધું, સિંહણ જતી રહી. હવે બચ્ચાને રોજ ગાડેડાનું દૂધ પીવરાવે, બકરાનું પીવરાવે, તો આ બે બે કરતા શીખી ગયું. ધીરે ધીરે મોટું થયું તો એ બે બે કરે, ઘેટા ભેગું બકરા ભેગું પાછું ચરવાઈ જાય. મોટો ડાલા મતતો સિંહ થઈ ગયો તોય બે બે કરે અને ચરવાઈ જાય ગાડેડા ભેગું. એક દી સાચો સિંહ જોયો, મારો નાતીલો આમાં શું છે? કરે ગર્જના. સિંહની ગર્જના તો જોરદાર હોય ને.
બકરાય ભાગવા માંડ્યા. ઓલો સિંહ જે હતો ને એ ભાગવા માંડ્યો ભેગો. ઓલાએ કીધું કે ભઈલા, તું મારી નાતનો છું, ભાગીશ નહીં. ઓલા ઘેટા બોકડા ભલે જતા હોય, તું સિંહ છો. ઓલો પગે લાગે છે કે મને જવા દો, મને મારશો નહીં. એક થપાટ મારી, ઉભો રહે. ઓલો ધ્રુજે, તું સિંહ છો, મારા જેવો જ છો, જે હું છું એ તો જ છે. ઓલો પગે લાગે છે કે ભાઈ સાહેબ, મને જવા દો, હું જીવ છું, હું ઘેટું છું, બકરું છું, મને બચાવો, તમે મને મારતા નહીં. અરે મારે તને મારવા આટલું પંજો નથી માર્યો, મારા જેવો જ છું તું, હાલ તને યુક્તિ કરાવું. શાંત સરોવર ત્યાં લઈ ગયા કે જો તો બેના મોઢા હરખા દેખાય છે ને. શાંત સરોવરમાં આપણું પ્રતિબિંબ દેખાય ને, પણ અંદર એક કાંકરો પડી જાય તો ના દેખાય. એમ ઉદ્વેગ પામેલા મનમાં કોઈ દી જ્ઞાન થતું નથી. શાંત મન, કોઈ ઉદ્વેગ નહીં અંદર. પણ ગજાની પૂંછડી ફટફટ ફટફટ થતું હોય તો જ્ઞાન કદીને ના બે. શું કામ? પૂરો હા લેતા નથી આવડતું એટલે આવું થાય. મન પવન સુરતા ને વર્તી ઘેરી ગગન ઘર લાવો, સાધુભાઈ કોઈ અમરા પરમાં આવો. જાણે આ ચિત્તની એકાગ્રતા થાય છે, એમનામ થોડી થાય છે. ને કાંઈ બેઠા હોય તો ચાઈનું ચાઈ મન ભટકતું હોય. અહીં બેઠા છીએ તો ભટકે જ છે ને, થક નથી થતું. કારણ કે હું દ્રષ્ટિ કરું એટલે ખબર પડી જાય કે અંદર શું હાલી રહ્યું છે. સમજ્યા? તન કી જાણે મન કી જાણે, જાણે ચિત્ત કે ચોરી. એનું છુપાયું ના છૂટે, જેના હાથમાં બધું હોંપી દીધું. હવે હાલું આમાં કાંઈ નથી. અને શાંત સરોવરમાં બતાવ્યું, જો તો ભાઈ, તું હું બે એક છે કે હા, મારા જેવી ગર્જના કર, અહમ બ્રહ્માસ્મિ. શું કરાયું? જુગતી કરાઈ કે મંત્ર આપ્યો, આરાધ આપ્યો, કે હોપારી તપ કરવાનું કીધું, ભૂખ્યું રહેવાનું કીધું? જુગતી જ કરાઈ. તો આ નિરાંતમાં જુગતી જ છે. આખી રાત તમને જુગતી સમજાવે, પછી ગુરુ કહે છે તું બે એક જ છે. ઈશ્વરને અલ્લાહ જુદા નથી, રામ ને કૃષ્ણ જુદા નથી. બધું નોખું નોખું દેખાતું હતું, એક કરી બતાવ્યું. પણ આટલો અંદર વૈરાગ્ય હોવો જોઈએ. એવો પ્યાલો રે પાયો રે ગુરુએ પ્રેમનો, અનાહદ અપરંપાર, મન રે બુદ્ધિના આવે તો માપમાં નહીં વાણી કે વિચાર, પ્યાલો રે પાયો છે ગુરુએ. અહીંયા જળ અને ચેતન બેયને એક કરી દીધા. એ ગ્રંથિ તોડી નાખી. જળ અને ચેતન રહેતું નથી. પછી કોઈ દી ભગવાનના નામે ઝઘડા ઊભા થાય નહીં, ધર્મના નામે ઝઘડા ઊભા થાય નહીં. અને જે ધર્મના નામે ઝઘડા ઊભા કરે છે એને ધર્મ ના કહેવાય. ધર્મમાં કોઈ દી ઝઘડા ના હોય, ઈશ્વર વિશે કોઈ દી બાઝવાનું ના હોય, વાદ વિવાદ ના હોય કે મારો ધર્મ મોટો ને તારો નીચો ને મારો ભગવાન મોટો ને તારો નાનો, આવું ના હોય. સાચી સમજણ નથી એટલે. પણ આવી સમજણ આપનાર કોઈ સંત મળી જાય, જેનો ઘટમટ ભાગીને ભૂકો થયો, પછી આપમાં આપ સમાઈ ગયો. આવી સમજણ આપવા વાળા સદગુરુ મળે તો અહીંયા બધા પંથ પૂરા થઈ જાય. પંથ હતા એ બધા પૂર્ણ થયા. નવધાય નામ મિટાયો, દસમ દિશા આદિ દેવ ભીતર એકમાં અનેક સમાયો. સદગુરુ મળ્યા સહેજમાં, આ સતનો શબ્દ સુનાયો. આ બધો 84 નો રાજ ચુકાવી એક અખંડ નામ રખાયો. ત્યાં બધા પંથ પૂરા થઈ જાય છે. ત્યાં હું પણ નથી, તું પણ નથી અને તે પણ નથી. હું પણ નહીં, તું પણ નહીં, તે પણ નહીં. તો છે કેવી રીત? મારી હેલી રે દોઈ રે કમલ કેરી બીચ મેં અને ભમરા કરે છે ગુંજાર. મારી હેલી રે આ દોઈ રે કમલ કેરી બીચ મેં. એ રહસ્ય એવું છે, એક કહું તો બે નહીં, દો કયા ન જાય. એક ઓર દો કે બીચ में મારો સાહેબ રહ્યો. એને એક પણ નથી કહેવાય એવું, બે પણ નથી કહેવાય એવું. અદ્વૈત છે, એને એક પણ ના કહેવાય, બે પણ ના કહેવાય. આ શાનમાં સમજવાનો ઉપદેશ છે. ભગવાન બુદ્ધે ચાર સેવકને બોધ આપ્યો અને ચારેય ઘણા વર્ષ જોડે રહ્યા નજીક. હવે ભગવાન બુદ્ધને એમ થયું કે આમને ગુરુ ગાદી આપવી, આપણા માસારીય પદ આપે તૈયાર છે. ચારેયને ભેગા કર્યા કે મેં તમને ઉપદેશ આપ્યો છે એ મારે સાંભળવો નથી, તમારો અનુભવ બોલો. આ ઉપદેશ ઉપર તમે તમારો અનુભવ શું કર્યો? એક જણાએ કીધું ભગવાન બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા, બરાબર? આ જગત નાશવંત છે અને નિર્વાણ છે એ સત્ય છે.
જગત ખોટું છે. એટલે ભગવાન બુદ્ધે કીધું કે હેઠો બેસી જા, તું મારા રૂવાટા છો. આ ઉપર રૂવાટા હોય ને હાથના. બીજાને ઉભો કરે, બોલ ત્યાં શું નિચોડ કાઢ્યો? કે ભગવાન બરાબર જગત નથી, બરાબર બ્રહ્મ નથી, જગત નથી, બ્રહ્મ નથી, નિર્વાણ છે. હેઠો બેસી જા, નીચે બેસી જા કે તારું કામ નથી, તું મારા હાડકા છે. ત્રીજાને ઉભો કરે, બોલ તારો શું નિચોડ છે? એ કે જગત ને નિર્વાણ ને બધું જા બધું ખાલી શૂન્ય છે. ભગવાન બુદ્ધ કે હેઠો બેસી જા, તું મારું માનસ છો. તો વાત હજી આગળ આવી. શૂન્ય ઉપર વાત આવી. પછી ચોથાને ઉભો કરે, બોલ મેં તને જ્ઞાન આપ્યું છે. ભગવાન બુદ્ધે કસોટી કરી. પછી એને રોતા રોતા કીધું, ભગવાન શૂન્ય કહેવા જવું તો શબ્દમાં આવે છે, શબ્દમાં છે, કેવી રીતે હું વર્ણન કરું? હું જો શૂન્ય કહું તો શબ્દ બનાવે, શબ્દમાં આવે એમ નથી, આ તો અનુભવમાં જ આવે એમ છે. પછી ભગવાન બુદ્ધે એને પગલો થાબડ્યો, તું હું બે હવે તે અનુભવ કરી લીધો. એમ આ ઉપદેશ ઈ છે. પણ આ અનુભૂતિ તો થવી જોઈએ ને, શિખર ઉપર પહોંચવું તો જોઈએ ને. આપણા કોઈ ઠેકાણા જ નથી. મનનાય લબાડસી, વાણીનાય લબાડસી, અને કે હમસે બ્રહ્મ કેવલિત મેળા. આશા બનવાનું આવ્યું આમાં તો બધી રીતે પાકું. એ દયાળુ નથી નાનો કે મોટો, એ દયાળુ નથી નાનો કે મોટો, એક જ રૂપે સૌ મારયો, એક જ રૂપે સૌ મારયો. એ નાનોય નથી, મોટોય નથી, અને આપણા બધાયમાં એક જ છે. આપણા બધાયમાં એક જ છે. હવે એને જાણવાનો છે. કોઈ જુક્તિ વગર જણાય એવો નથી. જુક્તિ વગર કોઈ દી મુક્તિ થાય નહીં. કર્મકાંડ કરવા એ તો કર્મ છે, એને ભક્તિ કહેવાય નહીં. એ કર્મ ધર્મ તો છોડ દે, કર સદગુરુ કી સેવ, શાન સમજ લે સદગુરુ કે અવર નથી કોઈ દેવ. તારા સિવાય બીજો કોઈ દેવ નથી. આવો મહિમા ભક્તિનો છે. હવે આ જે કઈ શબ્દો બોલાણા એ તમારી બુદ્ધિની એરણ ઉપર કસવાના આયા. ખાલી આ સાંભળવાથી કલ્યાણ નથી કે મારું હારું હું ભક્તિ કરું છું, મારી ગાડી આટલે અટકાયેલી છે, તો બાપુ વાત કરી હદ કંઈક ઉપર આવી.
તો કોક આવા જાગૃત સદગુરુ પાસે જઈને જાણી લેવી, માણી લેવી, નકા મનુષ્ય જન્મ જશે ફેલ. તો આવું તો થવું જોઈએ. માણસને આજ પોતાના હિતની નથી પડી. આ જે તમે ભેગું કરો એ તમારા હિત માટે નથી, એ તો અહીં રહી જવાનું છે. તમારા માટે શું? ઉંદર હતો એક ઉદમી રે, ઉંદર હતો એક ઉદમી રે, દર ખોજાય પરમ પાર રે અભાગી, તારા માટે તે શું કર્યું રે? દર ખોજાય પરમ પાર રે અભાગી, તારા માટે તે શું કર્યું રે? ભોરી ગયા એને ભોગવે રે, ભોરી ગયા એને ભોગવે રે, મહેનત એણે જાય રે અભાગી, તારા માટે તે શું કર્યું રે? મહેનત એણે જાય રે અભાગી, તારા માટે તે શું કર્યું રે? તારા માટે તે શું કર્યું? સિકંદરને એમ કે આ બધું સાચું છે, બધા રાજ્યો જીતી લીધા, બધા દેશ જીતી લીધા, બધું જીતી લીધું, અને સિકંદર મરવા પડ્યો. મરવા પડ્યો. વૈદ બોલાયા. વૈદ કે ભાઈ અમે તો થાગડ થીગડ કરવી, જીવન આપવું એ અમારી તાકાતની વાત નથી, એ તો કુદરતના હાથની વાત છે, અમે જીવન ના આપી શકીએ. ઓલાને નાભીએથી ન્યાકો ગયો, ઓહો, લોહીની નદીઓ હલાઈ. આ બધું અંતે તો છોડી જવાનું. એને આખા કુટુંબને ભેગું કર્યું કે હવે મારે મરવાની અણી આવી જશે, તો બધાને હું કહું છું કે મારી ઠાઠડી કાઢો એટલે હાથ ખુલ્લા રાખજો. કે આવું કેમ, આવી તો કોઈની નથી કાઢી. બસ, અને જાણે તમે આમ જાઓ ને એટલે એમ કેજો દેખો સિકંદર ગયા ખાલી, આવું બોલજો, રામ નામ સત્ય હે, આવું ના બોલતા. અને મારી જે સંપત્તિ છે એને લૂંટાવજો આમ, તો ગરીબ માણસો લઈ લે.
બધું આઈ નાઈ રહી ગયું, કઈ હાથમાં આવ્યું નહીં. સિકંદરને પણ છેલ્લે પછતાવો થયો. ભગવાન બુદ્ધ રાજા હતા, શું કામ રાજપાટ છોડી દીધું? રાજા ભરતુહરી ઓફિસર જોવો છો ને, રાજા હરિશ્ચંદ્ર છોડ્યું. મીરા રજપૂતાણી હતી, શું કામ મેવાડ છોડી દીધું? એને જોયું કે આ તો નાશવંત છે, સાચું સુખ સદગુરુ પાસે છે અને એ જે સુખ છે એ અમર છે. તો એને જાણી લ્યો, નકે આઈની જે તમારી સંપત્તિ ભેગી કરેલી છે તો દીકરા દાંત વારવાના જ છે. બાપા મેલીને ગયા છે, બાપ કમાણી કાં તો દારૂ પીવે ને હડા ચલવે, હા, કાં તો છોડ્યું નામ લે. તમને એમ કે લાઈ ભેગું કરું ખોતરી ખોતરી છોકરા હાટું હાથું ખોટું કરી, મૂળ તો સરવાળો તો ખોટો જ આવ્યો ને. પછી વાહિની પરજા એવી જ પાકે નફા વળે. હા, ફ્રીજ ખોલો એટલે દારૂ બાટલા પડ્યા, બીજું કઈ ના હોય. મેં તો કેટલા એવા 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 રૂપિયા વાળાના કામ કરેલા છે. ઉતારી કામે જતો એટલે એના ઘરમાં કાં તો કંઈક પાગલ હોય, કાં તો ગાંડો હોય, કાં તો કઈ સંતાન ના હોય, પણ સંપત્તિ ઘણી હોય. આવા આવા માણસો ઘરે જવું, શું કામ? સાચું ખોટું કરીને ભેગું કર્યું હોય એટલે. એટલે આ માયા છે સીતારામની, તલવાર નથી તારી, કોટિક જોધા કૂટી નાખ્યા ભૂમિ રહી કુંવારી. ચેતન હારા ચેત જો પ્યારા કર્યું છે દરબારી. ચેતી જવાનું છે. આ કોઈની થઈ નથી, થવાની નથી. સત્પુરુષની બાળકી છે, એને વરેલી છે. આપણે મારી કરવા જવી છે, ક્યાં મેળ આવે? એટલે આ મનુષ્ય જન્મ આપણો સફળ કરવાનો છે વાલા. માટે અહીં મારી વાણીને વિરામ આપું છું. બોલો સતગુરુ ગિરીશ ભગત ને, આપણું નામ ગિરીશ ભગત ને, ગિરીશ ભગત રામસાગર ઉપર વાણી બોલે છે.